ખેડૂત મિત્રો, હવે ખેડૂતો પણ રેવન્યુ માર્ગદર્શનની ઇમ્પોર્ટન્સ સમજતા થયા છે. આ ભાઈ જે છે પોતાના ખર્ચે પોતાના સગાવાલાઓને સુવાણે સારી રીતે જમણવાનું આયોજન કરેલું છે અને એના માટે મને ત્યાં અન્ય ખેડૂત મિત્રોને અને એના ગ્રામજનોને રેવન્યુનું માર્ગદર્શન મળે એટલા માટે આમંત્રણ આપે છે. આ વિગત હું બોલું એના કરતાં એના ફોનમાં તમે થોડી સમજો એટલે તમને ખ્યાલ આવશે કે હું શું કહેવા માગું છું.
હા, નમસ્તે સર.
નમસ્તે ખેડૂત મિત્ર, તમારી જે લાગણી હોય ને સ્પષ્ટ વ્યક્ત કરો, કારણ કે તમારો એક આખો નવો વિચાર છે.
હા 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 એટલે નહીં,
એટલે નવા વિચારનો હું ઓડિયો વિડીયો બનાવીને પણ મૂકીશ અને તમારે ત્યાં આવીશ પણ ખરો. બોલો, શું કહેવા માંગો છો? પાયેથી કહો એટલે બીજા ભાઈઓ સમજી શકે.
એટલે મારું તો બસ બધાને માર્ગદર્શન મળે, પણ વસ્તુ એવી છે સાહેબ, મેં આ પ્લાનિંગ મારી રીતે મેરા મારા સગા સંબંધીઓને અને મારા ગામના પ્રતિનિધિઓને જમવા માટેનું આમંત્રિત કરેલ, પણ મને એમ થયું કે આ તમે બધાને માર્ગદર્શન આપો છો તો આ લોકો આવે છે એ બધાને માર્ગદર્શન મળે, વાકેફ થાય, સુશક્તિ મળે, પરિસ્થિતિઓ જે ઊભી થઈ છે એમાં એ લોકોને ટૂંકમાં વધારે સમજણ મળે, જેથી કરીને જે અમુક વિચારો છે અને એ લોકોએ જડ બનાવેલા હોય એ વિચારો નમ્ર બને.
હમ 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 હા હા
સાહેબ, મારી આટલી જ.
સો ટકા હું તમારે ત્યાં આવીશ.
સરસ સરસ સાહેબ, હું તમારા
એટલે આપ મને સરનામું આપો, કઈ જગ્યાએ છે?
હવે આપણે છે ને લોધિકા ગામ, પછી ત્યાંથી થોડીને રસ્તે ચાલવાનું થાય.
હમ
હું તમને એને આખો ટૂંકમાં હે કોઠા પીપળિયા, કોઠા પીપળિયા, લોધિકા કોઠા પીપળિયા, કોઠા પીપળિયા, બરાબર.
હા, ગામ કયું તમારું? તમારું ગામ કયું? કેવા પીપળિયા? કોઠા પીપળિયા, યસ. હા હા હા. કઈ તારીખે છે? કઈ તારીખે છે?
તારીખ છે બાવીસ બાવીસ એક બે હજાર પચીસ બુધવાર.
હા, હમણાં બાવીસ તારીખે, આ બાવીસ તારીખે.
હા, સાંજના આપણે જમણવાર છે, એટલે બપોર પછીના આપણે ટૂંકમાં પાંચ કે છ વાગે જઈએ, આપણે કેમ્પ રાખવો હોય, મારા સગા સંબંધીઓ આવી જાય એટલે પછી આવી રીતનું રાખી અને પછી સાંજ.
ઓકે, હા, બરોબર છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં પણ આવો કંઈ પણ પર્સનલ પ્રોગ્રામ હોય અને તમે ઈચ્છો કે રમણીકભાઈ કોટડીયાનું રેવન્યુ માર્ગદર્શનનો કાર્યક્રમ રાખવો છે તો મારા મોબાઈલ નંબર વોટ્સએપમાંથી ગોત યુટ્યુબમાંથી ગોતી અને વોટ્સએપમાં મને લખજો અને તમારે ત્યાં પણ હું આ રીતે સમય કાઢીને આવીશ. એ જ કહેવા માટે થઈને આ વિડીયો બનાવેલો છે કે બને ત્યાં સુધી વધારેમાં વ્યક્તિ વધારે વ્યક્તિ સુધી આપણે આ જ્ઞાનનો ફેલાવો કરીએ, કારણ કે યુટ્યુબની અંદર જે સાંભળે છે એમાંથી હજી મૂળભૂત ઘણા બધા ખેડૂતો જે છે એમને ખબર નથી કે ભાઈ યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખવાથી આ માહિતી મળે છે. જ્યાં સુધી એમને એ ખબર નથી કે યુટ્યુબમાં જઈને શું લખવું છે ત્યાં સુધી એને મારી માહિતી મળશે નહીં અને મળતી પણ નથી. તો આ બાબત માટે થઈ અને આપ આપના ગામમાં કેમ્પ રાખશો તો હું સો ટકા આવીશ.